Morbi Rajkot highway પર આવેલા સનાડા ગામ પહેલા આવેલા લીમડાવાડી મેલડી માતાજીના મંદિર પાસે રાત્રિના 10 વાગ્યાની આસપાસ એક યુવક 3.50 લાખ ભરેલી બેગ લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. રાજકોટ હાઈવે પર આવેલા સનાડા ગામ પહેલા આવેલા લીમડાડી વાડીમાં મેલડી માતાજીનું મંદિર પાસે રાત્રિના 10 વાગ્યા આસપાસ ઘનશ્યામભાઈ સુરાણી નામનો યુવક તેના ઘરની સામેના ભાગે આવેલા લીમડાવાળા મેલડી માતાના મંદિર પાસે 3.50 લાખ ભરેલી એક બેગ સાથે ઊભો હતો. તે દરમિયાન એક શખ્સે તેની પાસે ઠેલો ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો. યુવકે ઠેલો બચવાનો પ્રયાસ કર્યો હતો અને બંને વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી અને બેગ તૂટી જતા રૂપિયા ભરેલું બેગ લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાના પગલે ઘનશ્યામભાઈ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો એકઠા થયા હતા, પણ તે પહેલા બેગ છીનવી જનાર શખ્સ ગુમ થઈ ગયા હતા.
આવતો હતો ત્યારે રસ્તામાં મેલડીમાના મંદિર પાસે એક ભાઈ પાસે 30,000 રૂપિયા આપવાના હતા, એ આપવા રોકાણો અને મારા થેલામાં બાકી 3.5 લાખ રૂપિયા હતા. એ 3.5 લાખ રૂપિયા લઈ અને એ ભાઈને પૈસા આપી અને હું મારા બાઇકમાં બેસવા જતો હતો ત્યાં પાછળથી એક્ટિવાવાળા ભાઈ એક આવી અને મારી થેલો અને મને પકડી લીધો અને થોડીક મારકૂટ થઈ. મેં મારો ઠેલો બચાવવાની ટ્રાય કરી પણ એ થેલાનું નાકું તૂટી ગયું અને લઈ અને દોડીને ભાગી ગયા.
હાલ તમે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે, શું ફરિયાદ નોંધાવી છે?
બસ આ બાબતની ફરિયાદ નોંધાવી છે કે મારા 3.5 લાખ રૂપિયા લઈ.
બનાવ બાદ યુવક અને કેટલાક લોકો ફરિયાદ નોંધવા એ ડિવિઝન પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ સતર્ક થઈ હતી અને અલગ અલગ ટીમ બનાવી હતી. લૂંટ ચલાવનાર શખ્સ સુધી પહોંચવા ચક્રો ગતિમાન કર્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.